જય માતાજી. અમે જુનાગઢ જવા માટે નીકળી ગયા છે. મિલન જે અમારા મારા પર્સનલ ડ્રાઈવર છે અને પાછળ મારા ભાઈ એ ડાકોરથી આવ્યો છે, એને તાત્કાલિક અમે તૈયાર કર્યો છે. અને બીજા મારા બે ભાઈ આવવાના હતા, બંને રોન કાઢી છે. એમને હવે બતાવીશું વિડીયોની અંદર કે જુઓ તમે ના આયા ને. પહોંચ્યા છે ચાંગોદર અને પાછળ બીજા બે જણા બી જોડાઈ ગયા છે. હવે અમે બોટાદ જઈશું. બોટાદથી મારા ખાસ એવા ભાઈ લાડકવાયા યોગેશભાઈને લેવાના છે, એટલે જઈએ. એમને ખબર નહીં કે અમે નીકળ્યા છે. પછી એમને ઉપાડી પછી જઈશું. એમને બી ઉપાડીને લઈ જવાના છે. ટાટમ પહોંચી ગયા છે ભાઈ.
કોને કે ટાટમ પહોંચી ગયા ભાઈ? બોટાદમાં આવ્યો ટાટમ.
એટલે હા, એ જ. હવે બોટાદના ટાટમ ગામની અંદર અમે પહોંચી ગયા છે. મારા બાલક લાડકવાયા વાલા વડીલ એવા મોટા ભાઈ એમને લેવા માટે ટાટમનો ગેટ આવ્યો, એમને લઈશું હવે.
ગેટ આ મસ્ત ગાયો.
ટાટમ ગામમાં પહોંચી ગયા છે. બસ હવે યોગેશભાઈના ઘરે જઈશું અને ગાડી શિફ્ટ બી કરીશું, યોગેશભાઈને બેહાડીશું અને પછી ડાયરેક્ટ જુનાગઢ જવા રવાના થઈ જઈશું. હવે અમે ટાટમથી નીકળી ગયા છીએ. યોગેશભાઈની ગાડી લેવી પડી અમારે, કેમ કે એ ગાડી એમ બી નાની હતી અમારી અને બંધ બી થઈ જતી, ધક્કો મારવો પડતો તો અમે બે વાર રસ્તામાં ધક્કો માર્યો.
આજે જ થયું હતું.
અને યોગેશભાઈ એમને અમે લઈ લીધા છે. યોગેશભાઈ, હવે નરેશભાઈને આ વસ્તુ આપણે બતાવવાની છે. નરેશભાઈ આયા નહીં ને,
શું બતાવ?
એમની જગ્યા ખાલી છે.
હા હા.
એમને થોડોક જીવ બાળવો પડે ને, તો બીજી વખત ક્યારેક અમે બહાર નીકળીએ તો એરા થોડુંક.
એવું નહીં, એવું નહીં, એવું નહીં. હજુ બી થોડા કાચા પડી જાઓ તમે લોકો. શિક્ષણ કલ્યાણ સંકુલનું મેનેજમેન્ટ કરતા નરેશસિંહ પરમાર માટે છે આ. કેમ કે આમાં કેવું, પેલા ઘણા લોકો જોતા બિચારા કોઈને બધાને ના ખ્યાલ કે ભાઈ કોઈ નરેશભાઈ ના કોને કહેવા માંગે, બરોબર ને યોગેશભાઈ? ડિટેલમાં કેવું પડે ને, એટલે આ શિક્ષણ કલ્યાણ સંકુલના નરેશભાઈ માટે આવું ડિટેલમાં મારે કહેવું પડે.
સાંભળી લીધું? આ શિક્ષણ જ કલ્યાણ સંકુલમાં મેનેજમેન્ટ કરતા એવા અમારા નરેશસિંહ પરમાર, એમના માટે છે આ વિડીયો. દિવ્યા, જય, મજા આવે છે ને? પહેલી વાર આયા છે બંને જણા. ગાડી આવી ગઈ, શિફ્ટ થઈ જઈએ પોતપોતાની જગ્યાએ હવે, અને પછી મજા લઈએ ગિરનારની. ગાડી ચલાવીને મારા પર્સનલ ડ્રાઈવર થાકી ગયા છે. દિવ્યાન બધા ઊંઘીને
અમદાવાદથી નોન સ્ટોપ વગર બ્રેકે ખાલી બે વાર ચા પીવા જ ઊભી રહે.
રહેવા દો ને, જૂઠા આવે. આરામ જ આરામ કર્યો છે તમે.
શું થયું લ્યા?
જય સુઈ ગયો તો ઉઠ્યો નતો ઊંઘ્યો. હવે અમે જઈએ છીએ મેળામાં. અમે પહોંચી ગયા છે ગિરનાર, પછી મોર્નિંગમાં ચડીશું, પણ અત્યારે મેળામાં જઈ રહ્યા છે. અમે અત્યારે મેળામાં આવ્યા છે અને રાઈડ સિલેક્ટ કરીએ છીએ. બધી બહુ નાની નાની રાઈડો છે, જોઈએ છે હવે. હમણાં દાલ બાટી ખાધી છે, આમાં બે લોકો દાલ બાટી બધી બહાર. યોગેશભાઈ, એવું છે? ના ના,
દાલ બાટી નીકળી જશે ભાઈ.
તો આ કાંગારૂમાં બેહીએ. યોગેશભાઈ ને આજે એક રાઈડમાં તો બે આવી. અમે આ સિલેક્ટ કરી છે, અમે અહીંયા બેહી રહ્યા છે. હું અહીંયા જતી રહીશ.
Good morning. અમે ગિરનાર ચડવા માટે જઈ રહ્યા છે.
જે પેલો પહાડ.
સરસ મજાનું વાતાવરણ છે. અમારા યોગેશભાઈ રેડી થઈ ગયા છે.
ઉધર જાના ઉધર.
ધનરાજ, ક્યાં જવાનું યોગેશભાઈ?
ઉધર ઉધર.
ત્યાં જવાનું છે, દેખાતું નહીં. આ બંને તૈયાર થઈ ગયા છે.
ચારો ઓર પહાડ. ચારી બાજુ પહાડ. કઈ બાજુ જવાનું મને નહીં ખબર.
બધી જ માહિતી તમને આપીશું યોગેશભાઈ દ્વારા.
પહાડો બતાવી દે પહાડ.
તું આ બી લેવાનું એ ઉભા રહો, પૈસા આપી યોગેશભાઈ, રહ્યા દો.
અમે લીધી છે સરસ લાકડી અને મોબાઈલના કવર લઈ રહ્યા છે. વરસાદ ચાલુ છે, મોર્નિંગના 4 વાગ્યાથી ચાલુ છે અને અત્યારે વાગ્યા છે 6 અને જઈ રહ્યા છે. હવે
ઉભા રહો, આપી
પાછળનું બેકગ્રાઉન્ડ જુઓ, સરસ મજાનું વાતાવરણ છે, ધુમ્મસ. સફર ચાલુ થઈ ગયો છે અને મિલનસિંહ બીવાઈ ગયેલા છે, ઊંચાઈ જોઈને જ બી ગયા છે. ધીમે ધીમે ચડી રહ્યા છે. હવે તમને આખો નજારો બતાવીશું. જુઓ, જંગલોની વચ્ચે.
એટલું બધું.
તો અમે અત્યારે પહોંચ્યા છે, કંઈક 1000-1500 સીડીઓ ચડ્યા હશે. અને આ ત્રણ વ્યક્તિઓ આજે છે ને, આ દિવ્યા, જય અને અ સાહેબ, હા, અમની વિકેટો પૂરી થઈ ગઈ. નીચે જઈને હવે રોપવેમાં આવે છે. ટાટા. માર્વેલના પિક્ચર જોયે છે ને, એ રોપવેમાં બેસી ગયા છે.
એટલે આપણે તો પિક્ચર જોતા નહીં, પણ મારા ભાઈ એવું કહે છે કે આયરન મેન બની જવાનું, આ એટલે છે ને ફટાફટ ચડી જવાનું ત્યાં આગળ. મારું કેવું એવું છે, એન્ટમેન બની જવાનું. ખબર તો નહીં મને, પણ એન્ટમેન બની જવાનું, હાઈટ મોટી કરી. યોગેશભાઈ કે 3000 તો બિલ તૂટી ગયું મારું. મિલન ને એ લોકો કદાચ પેલા દેખાય, ત્રણ જણા દેખાય, ઝૂમ કરીને ચેક કરો. વરસાદ ચાલુ થઈ ગયો છે એટલે રેનકોટ પહેરી રહ્યા છે.
पे વરસાદ પડતે હુએ.
મસ્ત.
હા.
હવે અહીંયાથી સીડીઓ ચડી રહ્યા છે ને, માસી ક્યાંકથી શોર્ટકટ શોધીને લાયા છે.
કસમથી જો હું સ્પાઈડરમેન તો અહીંથી ડાયરેક્ટ તો ઉપર જતો રહો. ડાયરેક્ટ.
એટલે યોગેશભાઈ
બગડી ગઈ. इसमें
અહીંથી આમ કરીને અહીંયા રોપવે ઉપર સ્પાઈડર બેઠી ગયા કરજી, કૂદકો મારીને જતું રહેવાનું.
પછી બીજું ત્યાં છે ઉપર. જો બીજા ચપ્પલ આવી રહ્યા.
બહુ જોરદાર કામ કરી રહ્યા. હવે બધું પુણ્ય એમને મળે, અમારું પુણ્ય એમને મળે, કેમ કે અમે અમારા પગે થાકી ગયા, ચાર પગે કેમના હેડા હતા. બેસવું પડશે. ભગવાને બચ્ચન સુપર નેચરલ પાવર વાળા. શાંતિરાન ભવ જામ ભગવાન નામ હે કોઈ વ્યક્તિનું અને કોઈ સ્થળનું.
इसका मीनिंग क्या हो सकता है?
આ સ્થળનું નામ છે, એમનું નામ છે વ્યક્તિનું.
આવો છે ને પાછી વખતે લીફ્ટમાં આવો છે. પાછા ઉતરો ને તો તમે જો. હાય કર દે.
અહીંયા है કે
અંકલ હાય કર દે. આમ આમ જોઈને સામે જો તો આમ પહેલા. અહીંયા હાય કર દે. આમ જો, આમ આ બાજુ જો.
અહીંયા અહીંયા.
હું આવતા બેસાડી.
કેટલે પહોંચ્યા આપણે?
हाँ, 3000 પગથિયા.
3000, 3000 પગથિયા ચડ્યા છે અને મને જોરદાર ભૂખ લાગી છે, ગજબની ભૂખ લાગી છે. અંદર આમ ઉંદર डर जाएंगे, थोड़ा कुछ खाना पड़ेगा।
और रिटर्न?
रिटर्न का ऊपर जाके देखते हैं, ऊपर जाके देखते हैं हमारी कैपेसिटी कितनी है। जैसे जैसे ऊपर जाएंगे वैसे वैसे हम कितने में है वो समझ में आएगा। ओके।
મરદ માણાના કામ બધા.
મરદ.
ખરા ખરા ખરી ના ખ્યાલ થાય ને તો ખબર પડે.
ખરા ખરી ના ખેલ તો હવે ચાલુ થશે, હજી 7000 સીડીઓ બાદ. We miss Nareshbhai. દવા પાણી થઈ ગયું. હવે એમ કે 303500 પગથિયા ફરી અહીં તો 1991 લાગ્યા.
बट ये शायद गलत हो सकता है, हमने गिने थे तो 3000 हुए थे।
જોઈ લખ્યું છે 2000.
તો ભાઈ તમારા માટે ઘી શક્કર એવું હોય તો સારું. આટલું બધું ચડી ગયા. I proud of myself.
જિંદગી में पहली બાર.
કેટલી સીડી?
Mountain view.
અંદાજે એવું કહે છે કે 303500, પણ ત્યાં લખ્યું હતું 2000. अपने सेल्फ पे, खुद पे भरोसा रखो, सब अच्छा ही होता।
ભગવાન.
तो मतलब लग रहा है चढ़ जाओगे?
ચડ જાય.
दत्तात्रेय भगवान के दर्शन कर लोगे? अगर नहीं कर पाए तो?
અરે ના, શું થાય, કરવું પડે.
तो मर्द માણાના काम, बाकी तो।
તો પછી એટલે કરવું જ પડે. થઈ જાય, થઈ જાય.
જોઈએ, आगे आगे देखते हैं कौन मर्द है कौन।
એ તો બેહી ગયા રોપવે માં. वो तो बैठ गए रोपवे में, चले गए. બસ નથી કરતી અહીંયા આગળ 2100 કરતી. હું નહીં કરતી, હું 3500 ચડી ગઈ.
એટલે મારામાં પહેલેથી ઇમ્યુનિટી છે જ નહીં, એટલે થોડું થોડું લેવું પડે. પાવર બુસ્ટર છે આ.
Power booster.
સારું લાગ્યું.
ઓર 2000 ચડતે.
अच्छा, फिर देखते हैं।
ઉપર જઈને ફરીથી.
કેવું મજા આવી?
એમને પીધું નહીં એટલે ખબર નહીં।
જોરદાર, મજા આવી, જોરદાર.
જોરદાર. આ એક 2100 સીડીઓ ચડવાનો તને કેવો અનુભવ?
ગજબ. પહેલી વાર, 18 વર્ષની અંદર પહેલી વાર મજા આવી ગઈ બાકી.
એકચ્યુઅલી તારી ઉંમર જ 18 વર્ષ છે.
સાચું નહીં બોલવાનું.
અમે શરબત પીવા બેઠા ને તો હું ચપ્પલ ભૂલી ગઈ, એટલે મારા ભાઈ છે ને, इसके लिए ही तो मेहनत कर रहे हैं, देखो ये।
स्वर्ग में आ गए।
हाँ,
आसमान की ऊंचाई में कोहरा है,
कोहरा ही कोहरा।
हम भी रोपवे में जा सकते पर हमें ये देखना था, महसूस करना था।
हमारे में दम है।
This is not Kotda.
ऐसे करो।
काला काला लग रहा है।
I don't know.
શું કહેવાય, શું કહેવાય?
સ્વર્ગ, સ્વર્ગ, देखो स्वर्ग, it's heaven, स्वर्ग है ये स्वर्ग.
લેકિન
बोलिए।
હે રામ જય. પ્રભુ શ્રી રામના દર્શન થઈ ગયા.
आसमान की ऊंचाई में कोहरा ही कोहरा। जिंदाबाद, जिंदाबाद।
કેટલું બધું ચડીને આયા આપણે, જો. મેન્ટોસ નહીં ખાવી, મેગી ખાવી, ભૂખ લાગી છે.
मैगी।
22 રૂપિયાની એક.
અમે 15-એક ટકા જેવું ચડી ચૂક્યા છીએ. અમે ત્રણ જણા જ, આમ યોગેશભાઈની ભાષામાં કહીએ તો મરદ માણસ છે, એટલે અમે ચડી ગયા. બીજા ત્રણ જણા એ તો નાના બચ્ચા એટલે સમજીએ, પણ એક વ્યક્તિ મરદ માણસ ભરત રોપવેમાં ચડી ગયો છે. તમે બધા આવો, બહુ મજા આવે. થોડુંક શરૂઆતમાં તમે ચડશો ને એટલે એવું લાગે કે નહીં થાય, નહીં થાય. ઉપર ગયા પછી છે ને થોડું આગળ જશો ને એટલે આ જે વાતાવરણ છે ને, આ વ્યૂ છે ને, એ જોયા પછી એમ થાય કે ચડી જઈશું, કંઈક અલગ જ એનર્જી આવી જાય.
જીવનમાં બહુ જીવવું હોય એને મોતનો ડર લાગે, હવે મોતનો કોઈ ડર જ નહીં અમને. 4000 સીધો ચડે.
રિટર્ન આવી જશે કે બુસ્ટ?
મને એવું થઈ ગયું હતું કે હારું સાચું કે મારે જવું પડશે પાછું. પણ આ તો યોગેશભાઈ હતા, તેમણે કીધું ના ના ચલો હાલ્યા. એટલે થોડી વાર બેસી. Pizza, burger, dosa, vada pav, sandwich, પછી છોલે કુલચે, દેશી રોટલી,
શેનું કમાલ જણાવો.
દેશી રોટલો, ઘી, મરચું, લબ લબા લબ, એનો કમાલ છે, એનો કમાલ છે.
આ બાજુ અને
અને અમે હકીકત કહીએ છીએ, બહારનું ખાવામાં એટલા બધા એક્સપર્ટ થઈ ગયા છે, એટલે એટલા બધા બી નહીં પણ બહારનું ખવાઈ જાય છે અમારાથી, કેમ કે બીજો કોઈ ઓપ્શન નથી રહેતો.
मुस्कुरा क्यों रहे हो? अंबाजी पहुंच गए इसलिए बहुत खुशी हो रही है। वाह, फिर देखते हैं ये खुशी कब तक टिकी रहती है आगे जाके।
કેમ હજી અંબાજી નહીં આવ્યા? योगेश भाई ने धोखा दे दिया। उन्होंने बोला कि ये अंबाजी मंदिर आ गया है, पर यह है ये जैन मंदिर। अभी हम पहुंचे हैं जैन मंदिर और उसके बाद फिर से इतनी सीढ़ियाँ चढ़ के जाएंगे अंबाजी मंदिर, उसके बाद दत्तात्रेय मंदिर। अमृत मिल गया हमें।
કુછ કહેના ચાહો કે?
2000 સીડીઓ થઈ એટલે અમે શરબત પીધો હતો. એના પછી અત્યારે જૈન મંદિર પહોંચીને પાણી પી રહ્યા છે. સિંગ, ખારી સિંગ.
खारी सिंह।
ચણા નતા.
इससे क्या होगा?
કઈ થાય નહીં.
ખબર નહીં.
ચણા હોય તો થોડું ખારું, પણ ચણા નહીં.
બટન છે.
એને કીધું એમ બટન છે.
रिटर्न यहाँ से जाना है, कैसा महसूस हो रहा है? डर लग रहा है? डर का माहौल?
નહીં.
बिल्कुल नहीं। ये बिल्कुल सुनसान एरिया है। यहाँ पे कभी कभी शेर भी दिखते हैं।
સ્વર્ગની સીડી.
કોઈ બાત નહીં.
તો જેના સિંહ જેવા કાળજા હોય એ અહીંયાથી જઈ શકે.
એને બીક ના લાગે, એને બીક ના લાગે યાર.
મોરે મોરો ભરાય.
તો જોઈએ થોડી વાર પછી.
दो दो फीलिंग्स है। एक कि मैं बहुत थक चुकी हूँ, मेरे पैरों में नस खींच रही है, और दूसरा बहुत ही अच्छा लगा कि हम अंबाजी अपने पैरों से आए।
નતો જોતો ને, હવે રેનકોટ ના જોઈએ.
કેવું લાગે?
ક્યાંના કકડી રે,
લે પકડો, હમણાં રેનકોટ આલું.
ક્યાંના કકડાઈ રહ્યા.
જૂની જૂની સીડીએ નહીં આવું?
ના એટલે અમે નીકળી જઈએ હવે, દર્શન નહીં કરવા અત્યારે. ઓનલાઈન પેલા વિડીયો જોઈ લઈશું.
આ લોકો રોપવેમાં આયા ને હવે થતડો લીધો. મારો રેનકોટ લઈ લી.
हाँ।
उसमें ऐसा है, मैं थक चुकी हूँ, अब मैं नीचे उतरूंगी।
वो थकने का तो सिर्फ बहाना है।
उसमें कैसा है पता है, मैं नीचे उतरूंगी ना तो मेरे पैर मार्क देख देखे मुझे पता ही नहीं चलेगा कि मेरे पास पैर है, खुद के पैर है।
ક્યાં કહેના ચાહોગે ભાઈ આપ?
આ તો બધા નાટક છે, મને બધી ખબર છે. અડધી કલાકથી બહુ બોલતા નહીં એટલે મને અંદાજો તો આવી ગયો હતો કે આમને બહુ.
અરે, મારા પગ છે ને એ મને નહીં, મારથી નહીં ઉતરે, હું ઉતરી.
જૂની સીડી જોવા માટે સ્પેશિયલ અમે ઉતરતા ઉતરતા. જે પણ લોકો અહીંયા આવવા માટે વિચારે છે ને, તો એમને કહી દઉં, મન મક્કમ કરીને આવવું. ઇમ્યુનિટી હોય ને ત્યારે આવવું. મારી તો ઇમ્યુનિટી ગઈ.
એવું હે?
ના ના, સ્વર્ગમાં જઈએ છે.
બોલ.
રોપવેમાં સ્વર્ગમાં આવ્યા, હવે પાછા સ્વર્ગ જવાનું.
અહીંથી થોડી જવાય.
અહીંથી દત્તાત્રેય જવાનું કે આ યોગેશભાઈ.
એ સિંહ બેઠો.
અહીં થોડી જવાનું.
જો હે.
15 કે 50?
50, 15 તો છે મારી જોડે, 15.
પોતે જ છે.
2 મિનિટ, 5-10 મિનિટ ઉભા રહીએ તો સ્વર્ગ જેવી ફિલિંગ આવે, તો ટાંટિયા તોડવાની વાત છે. My God, નીચે કઈ દેખાઈ જ નહીં રહ્યું. બધા મોજ માણી રહ્યા છે.
જાદુ. Do it again.
બહુ જ મજા આવી રહી છે, બહુ જ એટલે બહુ જ મજા આવી રહી છે અહીંયા. ચડતા કરતા ઉતરવામાં વધારે મજા આવી રહી છે. અને લોકેશન જુઓ તો હેવન. અમે જઈ રહ્યા હતા આ બાજુ, પણ એ બાજુ રસ્તો નથી, આ બાજુ જવાના, જે બાજુ જતા હતા એ બાજુ જ જવાના. થાકી ગયા અમે. पैरों की हालत देखो, ये कांप रहे, थथड़ रहा है ये।
कहाँ पर है?
क्या हुआ
પતા નહીં, પતા નહીં, ખબર નહીં.
ब्रदर?
પગનું વજન વધી ગયું લાગે મને.
ये सीढ़ियाँ चढ़ने का आया इसलिए थक चुके हैं। નીચે ઉતરતા ઉતરતા અમને બહુ થાક લાગ્યો છે. જે પણ લોકો આવવા ઈચ્છતા હોય,
પાછળ જો.
જૂના રસ્તે નહીં, નવા રસ્તે ઉતરજો.
એટલે સીધો જોજો, બ્લોગમાં લાંબા ના જોઈએ.
ये देखो झरना इधर।
बहुत बढ़िया लोकेशन है। फोटोज और वो सब कुछ आपको खिंचाने हो तो आप इधर आ सकते हो।
इधर से लसर पानी
चलो
चलो चलो।
કેવું છે લોકેશન કુમાર?
આ જોવા આવવાનું કહેતા હતા યોગેશભાઈ, આ જોવા આવવાનું કહેતા.
ના, લોકેશન કેવું છે?
મસ્ત એકદમ.
એકચ્યુઅલી એમાં થયું એવું છે કે આપણે થયા છે ભૂલા,
હા હા
આપડે ઉલટો રસ્તો છે,
ભૂલા પડી ગયા છે એટલે
બરોબર. તો હવે આ બોલો રસ્તો હે,
ये सही है, ये सही है।
ઉપરથી જવાનું.
શું કહું?
उन्होंने बोला कि ये सही रास्ता है।
હા
वो अंकल थे ना वहाँ सिक्योरिटी वाले, उन्होंने बोला ये सही रास्ता है, इधर से नीचे उतरना है, पर यहाँ है तो चढ़ना, तो फिर नीचे कैसे उतरेंगे?
હા હા, એટલે માં હે એ શું કર્યું લે યોગેશભાઈ? આ તો લોચા વાળું કામકાજ થયું. અહીંયા હવે લિફ્ટમાં
એક સરસ મજાની મસ્તન જગ્યા બીજી એક બતાવું. આ સીડીઓ અમે ઉતરતા ઉતરતા બેકગ્રાઉન્ડમાં તમને દેખાશે. સી
બ્લોગમાં મિત્રો હું પડી ના જાઉં.
છે ને મસ્ત. હાય. હવે બરોબર આપણે બરોબર રસ્તે जो हमने कंप्लीट नहीं किया है वो अगले साल कंप्लीट करने का हमारा टारगेट है। उसके बाद वो कंप्लीट हो जाने के बाद दातार पर्वत हम चढ़ेंगे जो बादलों के बीच में है।